નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂનો કહેર. સ્વાઇન ફ્લૂએ અમદાવાદ બાદ હવે ભાવનગરને ભરાડામાં લીધું છે. છેલ્લા 3 માસમાં 44 કેસ ભાવનગરમાં નોંધાયા છે. જો કે તાવના કેસોમાં ઘટાડો નોંધાયો છે. ફેબ્રુઆરીમાં 17,000ની સામે માર્ચમાં ઘટીને 3860 થઈ ગયા છે. શરદી ઉધરસના 1278 કેસ નોંધાયા છે. સ્વાઇન ફ્લૂ એ ખૂબ જ ઝડપીથી ફેલાતો રોગ છે. ચેપગ્રસ્ત પ્રાણી તેમજ માણસના સંપર્કમાં આવવા પર સ્વાઇન ફ્લૂ થઈ શકે છે, જે ઘણી વખત જીવલેણ પણ નીવડે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આ જરૂરી દવાઓ મોંઘી દાટ થઈ ગઈ. દેશમાં આ દિવસોમાં દવાઓના ભાવને લઈને હોબાળો મચ્યો છે. તાજેતરમાં બીપી, ડાયાબિટીસ, તાવ વગેરે જેવી દવાઓના ભાવમાં ઘટાડો થવાના સમાચાર હતા. જોકે આજે કેટલીક આવશ્યક દવાઓના ભાવમાં વધારાના સમાચાર સામે આવ્યા છે અને તે પછી આગામી દિવસોમાં કેટલીક આવશ્યક દવાઓના ભાવમાં થોડો વધારો જોવા મળી શકે છે. ડ્રગ પ્રાઇસિંગ રેગ્યુલેટર અથવા ડ્રગ પ્રાઇસ રેગ્યુલેટર ઓફ ઇન્ડિયાએ National List of Essential Medicine હેઠળ દવાઓના ભાવમાં 0.0055 ટકાના વધારાની જાહેરાત કરી છે. આ વધારો જથ્થાબંધ ભાવ સૂચકાંકમાં વાર્ષિક ફેરફાર અનુસાર કરવામાં આવ્યો છે. 1 એપ્રિલથી કેટલીક પેનકિલર, એન્ટીબાયોટિક્સ અને એન્ટી ઇન્ફેક્શન દવાઓ સહિત આવશ્યક દવાઓના ભાવમાં થોડો વધારો થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો કર્મચારીઓને મોટી રાહત. સરકારી અને ખાનગી ક્ષેત્રમાં કામ કરતા કર્મચારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. કર્મચારીઓ અને કર્મચારીઓને લોકસભા ચૂંટણીમાં મતદાન કરવા માટે પેઇડ લીવ આપવામાં આવશે, જેથી તેઓ તેમના મતાધિકારનો ઉપયોગ કરી શકે છે. કોઈપણ એકમ કર્મચારીને વોટ આપવા જતા રોકી શકશે નહીં અથવા તેમનો પગાર કાપી શકશે નહીં. મધ્યપ્રદેશ અને બિહાર સરકારે પણ આ અંગે આદેશ જારી કર્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આ લોકસભા બેઠકે ભાજપની ચિંતા વધારી. ગુજરાતમાં પ્રથમવાર ઉમેદવારોને લઈને ભાજપ ચિંતામાં મુકાયું છે. સાબરકાંઠામાં ભાજપે તેના બીજા ઉમેદવાર શોભના બારૈયાને બદલીને નવા ઉમેદવારની શોધ શરૂ કરી છે. હિંમતનગરમાં હર્ષ સંઘવીએ બેઠક યોજતા ચર્ચા શરૂ થઈ છે કે પાર્ટીમાં આંતરિક વિરોધ ટાળવા માટે હર્ષ સંઘવીએ પ્રયાસ શરૂ કર્યા છે. બંધ બારણે ચાલેલી બેઠકમાં સાબરકાંઠામાં ત્રીજો ઉમેદવાર જાહેર થાય તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એચડીએફસી બેંકે ગ્રાહકોને આપ્યો મોટો આંચકો. ખાનગી ક્ષેત્રની સૌથી મોટી બેંક એચડીએફસી બેંકે પોતાના ગ્રાહકોને મોટો ઝટકો આપ્યો છે. નવા નાણાકીય વર્ષની શરૂઆત પહેલા બેંકે ગ્રાહકોને હોમ લોન પર વ્યાજ દર વધારવાનો નિર્ણય કર્યો છે. એચડીએફસી બેંકે તેની રેપોલિંક હોમ લોન પરના વ્યાજ દરોમાં 10થી 15 ટકાનો બેસિસ પોઈન્ટ વધારો કર્યો છે. આ વધારા બાદ લોનના દર 8.70થી 9.8 ટકાના દાયરામાં આવી ગયા છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી એલપીજી સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ. નવું નાણાકીય વર્ષ 1 એપ્રિલથી શરૂ થવા જઈ રહ્યું છે. નાણાકીય વર્ષના પ્રથમ દિવસથી ઘણા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે. આવો જ એક નિયમ પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સાથે સંબંધિત છે. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને નાણાકીય વર્ષ 2024-25 દરમિયાન એલપીજી સિલિન્ડર પર 300 રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળતું રહેશે. તમને જણાવી દઈએ કે આ સબસિડી મુક્તિ 31 માર્ચ 2024 સુધી હતી, પરંતુ તાજેતરમાં જ સરકારે આ રાહતને 31 માર્ચ 2024 સુધી લંબાવી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.